નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેતપુર ગોંદરા વિસ્તારમાં મારામારીનો બનાવ બન્યો તેવી વાત સપાટી પર આવી છે. જેતપુરના ગોંદરા વિસ્તારમાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. ગોંદરા વિસ્તારમાં મિત્રને અન્ય મિત્રોએ માર માર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ગોંદરા વિસ્તારમાં રહેતા ઓનેન કાજી નામના યુવાનને તેના જ બે મિત્રોએ કામ છે તેમ કહી બાઇકમાં લઈ ગયા અને આગળ બાઇકમાંથી ઉતારી 4થી 5 શખ્સોએ માર માર્યો. યુવકને માથામાં માર્યા બાદ યુવક બેભાન થઈ ગયો હતો અને યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવકને ઢોર માર મારતા શરીરના અનેક ભાગોમાં ઈજાઓ થઈ હતી, જેના નિશાન શરીર પર છે. મિત્રોએ કઈ બાબતે માર માર્યો તે બાબતે ઈજાગ્રસ્ત અજાણ છે. ઈજાગ્રસ્ત યુવાનને જેતપુર સરકારી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. ઈજાગ્રસ્તને 4થી 5 તેના જ મિત્રોએ માર મારતા ઈજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી અને યુવકને કયા કારણોસર માર માર્યો તે બાબતે તપાસ હાથ ધરી છે.
કોને ઇકબાલભાઈ કાજી.
શું થયું તમારી સાથે?
સાહેબ, માથાકૂટ મને 2, 5, 6 જણાએ થઈને માર્યો હોય સાહેબ.
ક્યાંથી લઈ ગયા હતા? શા માટે માર્યો? કોને માર્યો?
ઘર પાસેથી નીકળો ને એના બે વ્યક્તિ જ છે, યુનુસ ને બીજો ગોબો. આ બે વ્યક્તિ ગાડીમાં બેસાડીને મને આગળ લઈ ગયા. અહીંયા જઈને ચારક જણા અલગ હતા, છ જણાએ થઈને એમાંથી એક જણાએ માથામાં શું મારી દીધું ખબર નથી, પડી ગયો. પછી 6 જણાએ થઈને મને માર્યો છે સાહેબ.
શેના વડે માર માર્યો એ કંઈ ખબર?
એ કાંઈ ખબર જ નથી. એક જે પેલો ઘા માર્યો જ પડી ગયો હતો સાહેબ હું ઓલા ભાઈ, પછી કેનાથી શું માર્યું એ કાંઈ ખ્યાલ જ નથી.
એટલે મારવાનું કંઈ કારણ ખબર છે તમને કે શું કામ એને માર્યો?
નહીં, નહીં, એ કોઈ જાતનું કારણ, ભાઈ દોસ્તાર જ છે સાહેબ, એટલે એ કારણ હોય કોઈ એવું કારણ જ ન બની શકે. છતાંય આ શું કર્યું એ ખબર ના પડી.
કઈ જગ્યાએથી લઈ ગયા હતા અને કઈ જગ્યાએ માર માર્યો?
ઘર પાસેથી લઈ ગયા હતા, ત્યાંથી થોડેક થોડેક આગળ પહોંચાડીને મને અહીંયા ઊભો રાખ્યો, એ ભેગો જ કોકે મને મારી લીધું હતું. પછી સાહેબ મને ક્યાં ક્યાં લઈ ગયા ને ક્યાં મને માર્યો એ મને ક્યાંય ખ્યાલ નથી.